નમસ્કાર, મુકેશ જોશી આ છવ્વીસ સંદેશમાંથી આવી ગયો છું આજે અસલાલી ગામની અંદર. અને અસલાલી ગામ જે છે એ અ, માતર તાલુકામાં આવેલું છે અને અહીંયા જે ગામ નાનું છે પણ કામ ગામના સારા બનેલા છે અને અહીંના જે સ્થાનિક લોકોથી બી વાત કરીશું અને સરપંચશ્રી સાથે વાત કરીશું, જાણીશું અહીંના કેટલા સરસ મજાના વિકાસો થયા છે અને શું નવી અ, તૈયારીઓ ચાલી રહી છે અસલાલી ગામ માટેની, અને જાણીશું અહીંના લોકોથી બી. તો સીધી વાત કરીશું આપણે અ, અસલાલી ગામના સરપંચ સાથે અને જાણીશું એમનું નામ અને એમના જે કરેલા ગામમાં છે કામ. શું નામ છે બેન તમારું?
સોઢા પરમાર લક્ષ્મીબેન ફતેહસિંહ.
હવે તમે અસલાલી ગામની અંદર શું હોદ્દો ધરાવો છો?
સરપંચનો.
અને કેટલા વર્ષથી તમે સરપંચ છો?
ચાર વર્ષ.
ચાર વર્ષથી. સરપંચની તમે નિમણૂક થયા પછી તમારે અસલાલી ગામની અંદર પહેલું કામ શું કર્યું તમે?
પહેલું કામ આઈ આરસીસી બનાવ્યા અને બોર બોર બ્લોક બ્લોક અને બોરનું.
રોડ, રસ્તા, બ્લોકનું એનું બધું કામ કર્યું, બોરનું. શું આપણે અસલાલી ગામની અંદર ખારું પાણી આવે છે?
હા.
તો તમે પીવાલાયક મીઠું પાણીની શું વ્યવસ્થા કરી છે?
વ્યવસ્થા તો બોર બદલીએ પણ થઈ રહી.
થઈ રહી છે, બરાબર છે. તો આપણા અસલાલી ગામને તમે અ, જોવા જઈએ તો આપણી ગામની કેટલી અંદાજે જનસંખ્યા હશે?
બે જ પચીસ બે હજાર.
બે હજાર પચીસોની આજુબાજુ.
હમ હમ.
આપણે જે સ્થાનિક લોકો છે અહીંયા, એ તમે એમનેથી મુલાકાત લો છો ક્યારેય કામ વિશે કે જાણકારી વિશે, કે એમને કંઈક પ્રસંગ હોય કે એમને તમારે ત્યાં મળવું હોય તો કોઈ અ, એવી કોઈ મુલાકાત લેતા હો છો તમે?
હા.
તો અહીંના લોકો શું કહે છે? સરપંચ વિશે શું કહે છે?
કામ સરપંચ વિશે તો સારું કહે છે, એમ કે કામ કરીએ એટલે સારું.
બરાબર છે. તો અહીંના લોકો તમને અ, પ્રેમ આપે છે અને તમે એમને વિશે પ્રેમ ભાવથી વર્તાવ કરતા હશો?
હા. હા, સાથ સહકાર આપીએ, અમે એમને સાથ આપીએ પ્રેમથી.
અસલાલી ગામને લઈને તમે શું પ્રગતિશીલ વિકાસ જોવા માંગો છો? તમારે નવું શું કરવા માંગો છો અસલાલી ગામની અંદર?
સારું કામ થાય અને વ્યવસ્થિત ગામ દેખાય એ રીતનું કામગીરી તૈયારી.
એ રીતે તૈયારી કરી રહ્યા છો. સરસ મજાની વાત થઈ અહીંના સરપંચ સાથે અને જાણીશું અહીંના સ્થાનિક લોકોથી બી અને જાણીશું આપણે અસલાલીના સ્થાનિક લોકોથી અને એમનો શું અનુભવ રહ્યો છે અસલાલી ગામના સરપંચની નિમણૂકની અંદર, શું જાણકારી ધરાવે છે ગામ વિશે અને ગામના શું અ, નવા વિકાસોમાં યોગદાન કે એમને વિશે ચર્ચા કરવા માટેની જે આજે જગ્યા મળી છે એના વાત કરીશું અહીંના સ્થાનિક લોકોથી. શું નામ તમારું સાહેબ?
ઇન્દ્રજીતસિંહ સોઢા.
અને તમે પ્રોપર ક્યાંના છો?
અસલાલી.
જન્મસ્થાન બી તમારા અસલાલી જ છે?
અસલાલી.
અસલાલી ગામની અંદર તમે લગભગ ચાલીસ પિસ્તાલીસની આજુબાજુ થઈ ગયા છો.
Thirty eight.
Thirty eight, ચાલીસની આજુબાજુમાં. તો ચાલીસ વર્ષની અંદર અસલાલીને તમે કઈ રીતે જોતા આવ્યા છો?
દર વર્ષે શું કહેવાય, વિકાસ. હા, દર વર્ષે વિકાસ.
વિકાસ થાય છે, ટકાવારીમાં વધઘટ થતી હોય છે, ઓછો વધુ થતો હોય છે વિકાસ?
વિકાસ ટકાવારી વધે જ ને, વધે વધે.
વધે છે. તો આપણે ઇન્દ્રભાઈ જાણીશું, આપણે અહીંયા જે અસલાલી ગામ ખરું, અહીંયા કેટલી જાતિના લોકો વસતા હશે?
અહીંયા ક્ષત્રિય લોકો, એક જ જ્ઞાતિ છે ક્ષત્રિય.
કોઈ અન્ય જાતિ ખરી?
અન્ય જ્ઞાતિમાં એક ઘર પટેલ છે, એક ઠક્કર, એક પ્રજાપતિ, એક રાવળનું.
અને મુસલમાન સમાજ કોઈ, ક્રિશ્ચન સમાજ કોઈ?
ના, મુસલમાન સમાજ કોઈ નહીં, કોઈ બી નહીં.
કોઈ નહીં. તો ક્ષત્રિય મોટા ભાગના વસાહત ધરાવે છે અસલાલી ગામની અંદર. અને અહીંના જે લોકો છે જે જીવન ગુજરાન માટે શું કામો કરે છે?
નવ નવ્વાણું ટકા પશુપાલન અને ખેતીનું.
ખેતીની. શું નોકરિયાત કરતા હોય એ વર્ગ પણ છે?
ઓછા લોકો, પ્રાઇવેટ જોબ.
ઓછા લોકો છે. ધંધાદારી કોઈ?
ધંધાદારીમાં બેથી ત્રણ ટકા.
બરાબર. આપણું અસલાલી ગામ જે છે એ કેટલા કિલોમીટરના રેડિયસની અંદર પસરાયેલું હશે?
દોઢથી બે કિલોમીટર.
બરાબર. અહીંના રાત્રે જે લોકો અવર જવર પણ કરતા હોય છે તો એમના માટે શું વ્યવસ્થા બનાવેલી છે?
અહીંયા ગામમાં સ્ટ્રીટ લાઇટનો પોલ નાખેલો છે.
હમ તો બધાને લાઇટો મળે છે?
હા, ગામની અંદર લાઇટો છે.
અને શું આપણે ગામની અંદર સાફ સફાઈને લઈને શું તમે શું કહો છો?
દર બે દિવસે ગામની અંદર ગામ ભાગોળથી છેક ડેરી સુધી સાફ સફાઈ કરાવીએ છીએ.
તો ગામની જે સાફ સફાઈ છે, ગામનું પાણીની વ્યવસ્થા છે, રોડ રસ્તાની વ્યવસ્થા છે, એ તમામને કોણ ધ્યાનમાં રાખે છે?
સરપંચશ્રી, કમિટી સભ્યો, સરપંચશ્રી.
સરપંચશ્રી રાખે છે. બરાબર. આપણા ગામની અંદર એવા કઈ સાધનો વસતા હશે જે પબ્લિકને કામ પણ આવતા હશે, ખેતીલાયક પણ કામમાં આવતા હશે, પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે બી કામમાં આવતા હશે, તો એવા તો શું સાધનો આપણે ગામમાં વસાવે છે?
ખેતી લાયક માટે ટ્રેક્ટર છે, પછી હાર્વેસ્ટર છે, પછી પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે ગાડી છે.
બીજું? અને અહીંને જે કચરાનો નિકાલ કરવા માટે અસલાલી ગામની અંદર એમાં શું વ્યવસ્થા મૂકેલી છે?
અહીંયા એક ડમ્પિંગ પેલે બનાવેલું છે કચરાનો નિકાલ માટે, ત્યાં જઈને કચરો બધો નાખી દઈએ છીએ એવું છે.
તો જગ્યા જગ્યાથી કચરો શેમાં ઉઠાવીને લઈ જતા હશે?
દરેક જગ્યાએથી.
ડોલમાં ભરી લઈ જાય છે, ટ્રેક્ટરમાં લઈ જાય છે, ઈ રિક્ષા છે, શું છે?
ડોલ ઈ રિક્ષા જો આપી નથી એવું છે.
બરાબર છે.
ડોલમાં ડોલમાં ભરીને પછી ટ્રેક્ટરમાં ભરીને.
હમ હમ આપણે અહીંના જે ધારાસભ્ય છે એમનું શું નામ છે
કલ્પેશભાઈ પરમાર.
અને એમને શું કહેવા માંગો છો ગામને વિશે? અગર કહેવું હોય તમારે તમારે ગામની કોઈક પ્રગતિશીલ કામ કરવા કરવાના હોય, નવા કંઈ કાર્ય કરવાના હોય, તો એમને શું કહેવા માંગો છો?
આમ તો સાહેબ એ ઘણી બધી ગ્રાન્ટો આપે જ છે એવું છે, અને વિકાસ માટે સારો એવો સહયોગ છે.
હમ સહયોગ છે. અને આપણા જે મુખ્યમંત્રી છે એમને શું કહેવા માંગો છો?
સંવેદનશીલ મૃદુ મુખ્યમંત્રી, સારામાં સારું કાર્ય કરે છે ગુજરાત માટે, વિકાસ.
હમ વિકાસના કામો કરી રહ્યા છે.
હા, વિકાસના કામો કરે છે.
આપણા અહીંના લોકોને જે અંદરથી જે કોઈ એવી વ્યક્તિ ખરી જે કોઈ સરકારી નોકરી કરતી હોય?
હા, શિક્ષક શિક્ષકો છે, પછી એક જિલ્લા પંચાયતમાં છે.
બરાબર. તો એ લોકો જ્યારે તમારા ગામમાંથી એવી રીતે જીતીને આગળ જતા હોય કે દેશ માટે એક સમાજ માટે સારા કાર્ય કરતા હોય, તો એવા લોકોને ધ્યાનમાં રાખીને તમે ગામના લોકોને શું મેસેજ આપવા માંગો છો?
એવો મેસેજ ગામના લોકોને આપીએ છીએ, પ્રજાને, કે સારું શિક્ષણ મેળવો, પ્લસ ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરો અને ગામનો વિકાસમાં બી ફાળો આપો એમ.
બરાબર બરાબર છે. તો આપણે ગામની અંદર એવા કોઈ લોકો ખરા જે વિકલાંગ હોય, અસહાય હોય, એમને કોઈ સપોર્ટ ના મળતો હોય, તો એવી કોઈ સહાયતા ખરી આપણે ગામની અંદર જે એમને મળતી હોય?
ના, પણ એવા લોકો નથી.
નથી.
નથી નથી હા, તંદુરસ્ત, હા, સશક્ત.
આ બધા તંદુરસ્ત લોકો છે આપણા ગામની અંદર અને સશક્ત છે. અને સર્વ શિક્ષા શિક્ષા અભિયાનને લઈને શું કહેવો છો તમે?
હમ એસએસએ સર્વ શિક્ષા અભિયાનનું સારું એવું કામ છે અને અહીંયા અમારે એકથી આઠ, ધોરણ આઠ સુધીનો અભ્યાસ અહીંયા છે અને આઠથી ધોરણ દસ સુધી બાજુના ગ્રામ તાણજા હાઈસ્કૂલમાં જાય છે.
તો અહીંના જે સરસ મજાના તમે વાત કરી, વિકાસો થયા છે, વ્યવસ્થા સારી છે. આપણા ગામની અંદર એવી કોઈ વ્યવસ્થા બાકી રહી ગઈ છે જે તમે પૂરી કરવા માંગો છો?
જે બી બાકી રહી ગઈ છે વ્યવસ્થા એ ટૂંક સમયની અંદર પૂરી થઈ જશે એવું છે.
બરાબર. આપણા મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી દ્વારા કોઈ રોડ રસ્તા મળ્યા હોય, યા પછી કોઈ આવાસ યોજના મળી હોય, યા પછી કોઈ સંડાસ બાથરૂમની વ્યવસ્થા મળી હોય, કે યા પછી કોઈ ગામને લક્ષીને કોઈ એવા ગ્રાન્ટોમાંથી કંઈ કામ કર્યા હોય, એવા કોઈ કામ ધ્યાનમાં ખરા?
હા, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજનામાં લોકોને અહીંયા અમે આવાસ મંજૂર કરાયા છે, મંજૂર થયા છે, બન્યા પણ છે.
બરાબર, બને પણ છે.
હા,
તો એ જે આવાસ બને છે, બરાબર છે, એની અંદર જે લોકો વસે છે એમની ખુશી કેટલી હશે?
ખુશી તો હોય જ ને સાહેબ.
કે જીવનમાં ક્યારે વિચાર્યું ના હોય કે મને પણ ઘર ઘર મળશે, પોતાનું ઘર હશે, અને સરકાર તરફથી એક નાનું પણ ઘર મળ્યું હોય તો એમની ખુશી તો કંઈ અપાર જ હોય.
જીવનમાં વિચાર્યું ના હોય અને સરકારે સારું એવું કામ, ઘર હશે, ઘર મળ્યું. હા હા હા.
તો એવા તમારા ગામમાં હજી કોઈ પરિવાર બાકી રહી ગયા હોય, જે કાચા મકાનમાં રહેતા હોય, જેને કોઈ વ્યવસ્થા જ ના હોય કે એમને પણ સારું મકાન મળે, એ લોકો માટે શું પ્રયત્ન કરશો સાહેબ?
એવા લોકો માટે અમે દરેકને પાકા મકાન મળે. સરદાર આવાસ યોજના જે સ્કીમ છે હાલમાં ગવર્મેન્ટની, બરાબર, પ્રધાનમંત્રી આવાસ યોજનાની, એમાં દરેક જે જે લોકો પાસે પાકા મકાન નથી એ લોકોને બોલાવીને ફોર્મ ભરાવીને પછી અમે આગળ મોકલી આપીએ છીએ.
બરાબર છે. આપણી જે અસામ અસલાલી ગામની અંદર જે ગ્રામ પંચાયત છે, એ ગ્રામ પંચાયતની અંદર તો શું કામો થતા હશે? સ્થાનિક લોકોને લાભ મળે ને સ્થાનિક લોકોને ગામ છોડીને બીજી જગ્યા ના જવું પડે, તો અહીંયા શું સંપૂર્ણ કામો થાય છે? એ શું કામો છે?
અહીંયા દરેક સંપૂર્ણ કામ, બીજા કોઈ ગામમાં જવું ના પડે, એ દરેક કામ અહીંયા થાય છે.
હમ એને એ લક્ષીને શું કામો થાય છે આપણે અહીંયા? રાશન કાર્ડનું કંઈ કામ હોય તો થાય, આધાર કાર્ડનું કંઈ કામ હોય તો થાય.
રાશન કાર્ડ રાશન કાર્ડ રાશન કાર્ડનું કામ થાય છે, પણ આધાર કાર્ડ માટે તો અહીંયા માતર મામલતદાર ઓફિસમાં જ જવું પડે, તો ગમે તે કામ હોય આધાર કાર્ડ માટે. હા
ઓકે, મોટું કામ જે રહી ગયું હોય તો એ જાય આપણે મામલતદાર ઓફિસ માતર.
હા.
બરાબર છે. તો હવે આપણે અસલાલી ગામ છે, બરાબર છે, એની આજુબાજુ ઘણા બધા લોકો પણ વસતા હશે, બરાબર? એ લોકોની અવર જવર માટે રસ્તાઓ જે છે એ રસ્તાઓને લઈને તમે શું કહેવા માંગો છો? આપણે ધારાસભ્ય સાહેબને કહેવું હોય તો શું કહેશો તમે?
એક તો સાહેબે બે રસ્તા સરસ અમને કરી આપ્યા છે. તમારે ત્રાસ જવું હોય તો અહીંથી સીધો તલાવ ઉપર થઈ અને સીધો તારાપુર ખેડા રોડ મળી જાય અમને.
મળી જાય છે.
પછી બીજો અમારા માછેલ થઈને બીજો રોડ સારો એવો કરી આપ્યો છે અમને.
આપણા અસલાલી ગામ છે, એ ગામની અંદર જો કોઈ પણ પબ્લિક બહારથી આવતી હોય કે કોઈ પણ પબ્લિક અંદરથી બહાર જતી હોય, કે કોઈ ફેરિયાઓ આવતા હોય, કે કોઈક વેચવા માટે આવતું હોય, કોઈ ખરીદવા માટે આવતું હોય, તો એ લોકોને ધ્યાનમાં રાખવા માટે ગામની અંદર શું સીસીટીવી કેમેરા તમે રાખેલા છે?
ગામની અંદર સીસીટીવી નથી, પણ પ્રાથમિક શાળા અસલાલીમાં સીસીટીવી કેમેરા નાખેલા છે અને ગ્રામ પંચાયત ગામમાં પણ ટૂંક સમયની અંદર સીસીટીવી કેમેરા લગાવી દઈશું.
પ્રાથમિક શાળામાં રાખેલા છે. જો એવી સરસ મજાની વ્યવસ્થા થતી હોય તો શું અહીંના જે સ્થાનિક લોકો છે એમને માટે સિક્યોરિટી ખરી?
હા,
એમને લાભો મળે?
બરાબર.
બરાબર. આપણા ગામની અંદર પાંચ વર્ષથી નીચેના કેટલા બાળકો હશે અંદાજે જોવા જઈએ તો?
સોથી સોની આસપાસ.
સોની આસપાસ.
હા.
આપણી સ્કૂલ જે છે એની અંદર કેટલા બાળકો ભણતા હશે?
હમ.
કેટલા ધોરણ સુધી છે સ્કૂલ આપણી?
એકથી આઠ ધોરણ સુધી.
એકથી આઠ.
હા,
પર્ટિક્યુલર એક ક્લાસની અંદર કેટલા છોકરા હશે?
એક ક્લાસની અંદર પર્ટિક્યુલર પંદરથી વીસ બાળકો.
વીસ છોકરાઓ.
હા, એટલા છે.
માની લઈએ કે આપણે દોઢસોથી બસો છોકરાઓ તમારી સ્કૂલમાં ભણે છે.
હા, એટલા ખરા. હા, શિક્ષકો સાત શિક્ષકો છે.
અને શિક્ષકો કેટલા હશે? સાત શિક્ષકો છે. અને સ્કૂલનો સમય શું હશે આપણો?
દસ પિસ્તાલીસથી પાંચ વાગ્યા સુધીનો.
પાંચ વાગ્યા લાગે, એટલે ફૂલ ડે સ્કૂલ ચાલે છે.
પાંચ ફૂલ ડે, હા, ફૂલ ડે છે.
બરાબર. અહીંના જે ગામના જે કોઈ રાજ્યના પરિવારો કોઈ વસતા હોય તમારા ગામની અંદર, એવા કોઈ?
ના, કોઈ નહીં.
કોઈ નહીં. આપણા ગામની અંદર આશા વર્કર બહેનો રહે છે?
હા, એ જ છે.
બરાબર. ડૉક્ટર?
ડૉક્ટર કોઈ નથી.
કોઈ નથી. જો એના બેન પ્રસૂતિ હોય, એના એમને કંઈક વ્યવસ્થા જોઈતી હોય, બરાબર છે, તો નજદીકની નજદીક હોસ્પિટલ ક્યાં હોય? ઇમરજન્સી અગર જવું હોય તો?
માતર.
માતર. બેસ્ટ ઇલાજ ક્યાં થાય?
માતર જ.
માતર જ છે.
માતર.
તો અહીંના તમામ જે કામો છે મોટા ભાગના માતરમાં થતા હોય છે.
હમ. હા હા, અમારું પંચાયતમાં તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ માતર જ છે.
બરાબર.
હમ.
આપણે ગામની અંદર કોઈ બેંક યા એટીએમ કે એવી કોઈ વ્યવસ્થા, યા પછી ઇમરજન્સી કોઈકને મની પૈસા જોતા હોય, એને ખાતામાં તો પૈસા હોય, તો એવા કોઈક વ્યવસ્થા કરી જે ઇમરજન્સીમાં કોઈ પૈસાની લેવડ દેવડ થતી હોય?
તો આજ બેંક ઓફ બરોડામાં જવું પડે. અને હા, જ્યારે પશુપાલન માટે દરેક સભાસદોનો પગાર કેડીસીસી બેંકમાં થાય છે અને એ અહીંયા બેંક એટીએમ જેવી સુવિધા કરેલી છે.
નજદીકમાં ત્રાજ આવેલ છે તેની અંદર. હમ હમ હમ
દસ દિવસ પગાર થાય, દરેકનો ખાતામાં એકાઉન્ટમાં પગાર થાય, પછી અહીંયા લાવીને અહીંયા બેંક ડેરીમાંથી સભાસદોને વિતરણ સેક્રેટરી દ્વારા કરવામાં આવે છે.
બરાબર. આપણા ગામની અંદર પશુપાલન છે તમે કીધું, તો એમનું દૂધનું ઉત્પાદન થતું હશે, તો અમૂલ ડેરીને લઈને તમે શું કહેશો?
હા, વિશ્વ વિખ્યાત અમૂલ ડેરી છે. સભાસદોને સારામાં સારો ભાવ આપે છે, સારામાં સારી સુવિધાઓ આપે છે.
અમૂલ ડેરીને પણ તમે ગામને ફાયદો મળે છે અમૂલ ડેરી તરફથી, અને વધુ ભાવ પણ આપે છે.
હા હા હા.
અને એના પશુઓને લઈને શું કહો છો?
બસ મુખ્યત્વે પશુપાલન અને ખેતી છે ગામમાં.
બરાબર છે. હવે કોઈ આપણે એવી કોઈ જાણકારી તમારે ગામને કે અહીંના સ્થાનિક લોકોને કે અહીંના યુવાઓને રોજગારને લઈને કહેવા માગો તો રોજગારને લઈને તમે શું કહેશો સ્થાનિક લોકોને?
હમ. રોજગાર માટે એવું છે, રોજગાર માટે અહીંથી આમ ખેડા બાજુ જવું પડે એવું છે.
હમ ગામમાં કોઈ એવી રોજગારી લક્ષી કોઈ કામો થતા હોય જેથી કરીને અહીંના સ્થાનિક બહેનો હોય કે ઘરે બેઠે કોઈ કામ કરતા હોય એવું કંઈ?
અહીંયા અહીંયા બાજુમાં દીવસીપ મેગા ક્રોપ કાજુની ફેક્ટરી છે, ત્યાં સ્થાનિક બહેનો ત્યાં રોજગારી માટે જાય છે.
હમ જાય છે, તો ત્યાં આગળ રેગ્યુલર આ લોકોને પગાર પણ મળતો હશે અને જીવન પણ ચાલતું હશે.
હા હા, રેગ્યુલર પગારના જીવન સારી રીતે.
તો આજુબાજુ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનેલ છે જેની અંદર તમને સ્થાનિક લોકોને પણ કામ કરવાનો મોકો મળી રહ્યો છે, અને આવી કોઈ ઇન્ડસ્ટ્રી બીજી આવે અને ગામના લોકોને લાભ મળે તો શું તમે લાવવા માગશો?
હા હા. હા, મોસ્ટ welcome. આવે તો સારું.
અસલા અ, અસલાલીના ગામને લઈને આ તમામ વાતો કરી અને જાણીએ અહીંથી કે હજી કોઈ એવી કોઈ બાકી રહી ગઈ હોય કમી તો તમે ગામને લઈને શું કહેશો કે પહેલો વિકાસ અગર કરવાનો થાય તો શું છે તમારા ધ્યાનમાં અત્યારે?
હા, બસ નેવું ટકા વિકાસના કામ કરેલા છીએ અમે અને બાકીના જે કામ રહે એ પ્રોસેસિંગમાં જ છે.
હમ બરાબર છે, તો બધા કામ વહેલી તકે થઈ જશે.
હા, વહેલી તકે થઈ જશે.
તો તમામ જાણકારી જાણી એમનેથી અને વિશ્વાસદાયક વાતો કરી અને ગામના વિકાસો થાય અને ગામના લોકોને અ, લાભ મળે વધુમાં વધુ એ પ્રમાણે તમામ વાતો કરી અને જાણીએ. હજી સાહેબ, તમે એવું કંઈક કહેવા માગો છો આપણા ગામને કે સંદેશ આપવા માગો છો?
બસ કંઈ નહીં કે સારો એવો સાથ સહકાર છે દરેક ગ્રામજનોનો.
ગામજનોનો સાથ સહયોગ મળે તો વધુમાં વધુ સારા કામ થઈ શકે. અ, મુકેશ જોશી, છવિ સંદેશમાંથી, કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.